આમ ભાઈ દીવાબત્તી કરે છે.
પાંચસો મેળ નથી પડતો.
ઓલી હાંસીમાં એ કઈ એવું કઈ ન હોય. રવિવાર હોય તો આખી પથારી પૂરેપૂરી ભરેલી છે ગુજરાતી ને.
આંખો આમ ચમકતી નથી.
ના ના, ચમકતી નથી, તું બિલાડી નથી ને. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, Jay mataji. કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં હશો. Welcome back to new vlog. ના મારા નવા વ્લોગમાં આપ સર્વેનું સ્વાગત છે. અને આજ તો જો અત્યારમાં નવરાશ છે, તો સુરજ દાદાના દર્શન કરીને સુરજ દાદાનો મીઠો તડકો લઈ રહ્યા છે. આમ તો મીઠો નહીં, ઘણો તીખો લાગે છે, આંખો ખુલતી નથી. સુરજ સામે કોણ આંખો મિલાવી શકે? તો એવું છે ને, હું અહીંયા થોડોક થોડોક તાપણું કર્યું છે તો તાપું છું અને સુરજ દાદાનો મીઠો મીઠો તડકો થોડીક વાર ખાઈએ. એમ ખાઈએ એટલે કે આમ ખાવાનો ન હોય, તડકો લઈએ, મજા આવે. અહીં તાપણું કર્યું છે, ઢોર અહીં બાંધ્યા હોય ને એટલે તાપણું હોય તો ઢોરની મજા આવે, ઠંડી ઓછી લાગે. હા ભાઈને જો કઈ તડકી આવે છે એટલે તાપણાની જરૂર નહીં ને. ઓલા ભાઈને ઓથ આવે છે ત્યાં ફરતો ફરતો આમથી આમ ને આમથી આમ ફરે છે ને લાંબો બાંધી દીધો છે. થોડો થોડો ઠંડો ઠંડો પવન નીકળી ગયો છે. શિયાળામાં અત્યારે પવન નીકળે ને તો બહુ અઘરી વાત છે, એમ અઘરું પડે. કેમ કે ઉનાળામાં આવો પવન હોય ને તો મજા આવે, પણ શિયાળામાં આવો પવન હોય એટલે બિલકુલ મજા ન આવે. તો પવન છે અને મારે જવું છે મઢે શ્રીફળ ધરવા માટે. હું જવાનો છું હવે મઢે. અહીંયા ચકલી એવી ગઈ છે ને, ઉડે છે ને જાય છે, આવે છે ને જાય છે ને એવું બધું છે. બહાર લાવે તડકો ખાવા. ચોખા જ નાખ્યા નથી, નાખવાનું બાકી છે. હાલો પેલા ચોખા નાખી દઈએ એટલે બાજે નહીં ચકલા. પછી આપણે ગયા હતા શ્રીફળ લેવા, તો ચોરેથી શ્રીફળ લઈને મઠ તરફ આવ્યા ને અહીંયા છે આપણા માતાજી કુળદેવી માં શક્તિ માતાજીનો મઠ. અહીંયા એક દરવાજો છે ડાબી બાજુ અને એક દરવાજો છે જમણી બાજુ, બંને બાજુ દરવાજા છે ને અહીંયા પડ્યું છે આપણું બાઇક. એટલે આપણે ચાલીને ગયા હતા શ્રીફળ લેવા માટે અને શ્રીફળ લઈને આવી ગયા છીએ અને હવે જઈએ આપણે મઠની અંદર. તો મઠનો બહારનો ગેટ આવો છે ને અંદરનો નજારો કંઈક આવો છે. પછી ધીમે ધીમે ચડી જઈએ પગથિયા. અહીંયા બંને બાજુ ડંકા મૂકી દીધા છે માતાજીને જગાડવા માટે. જો કે માતાજી હાજરા હજુર જ હોય, જાગતા જ હોય. પછી આ ગેટ ખોલીએ એટલે માતાજીના આપણને દર્શન થાય. તો ચાલો આપણે ગેટ ખોલી લઈએ. તો આ ગેટ ખોલીએ એટલે આપણને માતાજીના દર્શન થયા. જય શક્તિમાં, જય કુળદેવીમાં. પછી આખો ગેટ ખોલી નાખીએ અને જો આ છે અમારા કુળદેવી માતાજી, શક્તિ માતાજી. પછી અહીંયા આપણે શ્રીફળ ધરવાનું છે, એટલે શ્રીફળ અહીંયા નીચે મૂકી દઈએ.
અને આ બાજુ છે મેલડી માતાજી. અને આપણે દરવાજો ખોલીએ ને એટલે આ બાજુ તરત આ બાજુ મેલડીમાં છે, સામે શક્તિમાં, આ બાજુ મેલડીમાં. તો અહીંયા આપણને મેલડીમાંના દર્શન થાય. અને આ છે આપણા મઢનો વ્યૂ, માતાજીના, આપણા કુળદેવી માતાજીના મઢનો વ્યૂ, એટલે કે અમારા કુળદેવી માતાના મઢનો વ્યૂ કંઈક આવો છે. અને અહીંયાથી અગાસી પર જવાય. તો ચાલો આપણે અગાસી પર જઈએ. આજ અગાસીનો દરવાજો ખુલ્લો છે, મોટાભાગે દરવાજો બંધ હોય છે પણ આજ ખુલ્લો છે. તો ચલો આપણે જઈએ અગાસી પર, એક આંટો મારી લઈએ અને ત્યાંથી કેવો વ્યૂ છે એ પણ આપણે જોઈ લઈએ. તો ફટાફટ ચડી જઈએ પગથિયા. અને હું તો પહેલી વખત ચડું છું, હું કોઈ દિવસ અગાસી પર આવેલો નથી. બને ત્યાં સુધી અગાસી ઉપર ન ચડાય, મઢની અગાસી ઉપર, એટલે નથી આવતા આપણે. તો અગાસી પર માતાજીના મઢનો વ્યૂ કંઈક આવો છે અને ધજા ફરકે છે અને પછી ગામનો વ્યૂ કંઈક આવો દેખાય છે, સુપર દેખાય છે ને. તો આ છે રંગપર ગામનો વ્યૂ. અને અહીંયા અગાસી પર શિખર પર આવી કંઈક મૂર્તિ છે. અહીંયા બાજુમાં મકાન થઈ ગયા છે બે માળના ધાબાવાળા, બધી આ રીતે છે આખા રંગપરનો વ્યૂ. અને ધજામાં જય શ્રી શક્તિ માતાજી લખ્યું છે. તો આવો વ્યૂ જોરદાર છે ને અમારા ગામનો. અને અહીંયાથી જોઈએ તો આ છે ચોરાના શિખરના દર્શન આપણને થાય. અને આ બાજુ જોઈએ તો રામાપીરના મંદિરના દર્શન થાય સામે. અને જો એ ધજા ફરૂકે છે, એટલે મોટા મોટી ધજા ત્યાં છે એ ફરૂકે છે. પછી અહીંયાથી આપણે નીચે ઉતરી જઈએ. તો ચલો ફટાફટ પહેલા તો નીચે ઉતરી જઈએ, કેમ કે આપણું કામ તો એ બાકી છે. આપણે આવ્યા છીએ ખાસ કરીને માતાજીના મંદિરે દર્શન કરવા માટે, તો એ કામ પહેલા પૂરું કરવું ખાસ જરૂરી છે આપણા માટે. પછી મારીએ ઠેકડો, હા મારી દીધો ઠેકડો. તો ચાલો હવે જઈએ માતાજીએ અને દર્શન કરી લઈએ માતાજીના અને શ્રીફળ ધરી દઈએ. તડકે શું જમાયું છે મને ત્યાં? તડકે શું જમાયું?
ઠંડી લાગતી એટલે તડકે.
પણ શું કરવાની હો?
પારસભાઈ તો આવી ગયા.
ઢોકળો બનાવવાની હો?
વાર ન લાગે.
તો થેપલો બનાવવાની હો? તો કંઈક બનાવવાનું છે.
કંઈક બનાવો.
આમ ભાઈ દીવા બધી કરે છે. દૂધી ખમણી તો ઠીક છે, પણ મરચું કેમ ખમણે છે?
તડકે કરવી ને.
તે નો થાય. પણ આમ કરતો ઉલટી ઉલટી કરતો એવડી, શું કહેવાય,
હમ.
ખમણીને ઊંધી કરતો ઊંધી, કઈ નીકળ્યું જ નહીં.
એક મરચાં કેટલું નીકળે છે હે?
ઢીલા પડી ગયા મસ્ત.
મરચા ઢીલા પડી ગયા. થોડાક જ બનાવ્યા લાગે હે ને.
થોડાક જ છે, આ તો આપણે સાંજે ન પડે એમ કઈ થઈ બપોર પૂરતી માંડ માંડ થઈ.
શું વાત કરે છે, બપોર થઈ રહી છે?
એમાં ડાઉટ છે.
એમાં ડાઉટ છે.
હાલો.
હાલો તો એવું ઢોકળા વણવાના ને, વણવાના હોય બાફવાના.
બાફવાના.
પણ પેલા તો ઓલું બનાવે ને કંઈક,
ડાયરેક્ટ લોટ આમને મૂકી દેતા હોય તો પછી એમ બફાઈ જાય ને પછી આમ કરીને કટકા હરખા કરી નાખે.
પછી કટિંગ કરીને કે પછી એમ એમ થાય બફાને, પછી એવું થાય ને, ન થાય ને. જો અમારે ઇન્ડિયન લેડીને કેવા કેવા વિચાર આવે.
બીજું કઈ નહીં, એટલો બધો આ પીંડો આવડો મહીવો હોય ને તો બફાય જ નહીં.
હા હા હા, સુધી બફાવા દો ને તોય ન બફાય.
જાડો જાડો.
જાડો જાડો. તો આપણા ઢોકળા થઈ ગયા છે તૈયાર. અને ઢોકળાનું કટિંગ ચાલુ કરી દીધું મને. આજ તો બહાર ને બહાર એમ થાય કે તડકે જતા રહીએ કા, એવું લાગે ને. કેટલી ઠંડી છે આજ, બહુ છે ને, નાક જામી ગયું ને મનુનું.
બહુ 2-3 દિવસથી બહુ પડે છે.
2-3 દિવસથી ઠંડીનું પ્રમાણ થોડુંક વધારે, એટલે જ તે આ બનાવ્યા છે ઢોકળા. કહેવાય ને કે શિયાળામાં બાજરાની વસ્તુ હોય તો વધારે સારું કા.
હા,
મનુ બહુ બોલી નથી શકતી એટલે અવાજ બહુ નહીં આવતો. આમાં કાઢવાના હે? આ જો રમત્યું ગીરી.
બે માં એવું થઈ ગયું.
આ તો ઓલું બનાવ્યું એવું હે, ચક્રવ્યૂહ જેવું થઈ ગયું. આ તો અહીંયાથી આવવાનું, અહીંયા બે ગેટ છે એમ જો ચક્રવ્યૂહ જેવું થઈ ગયું.
પાણી વાળા બહુ રહ્યા આ વખતે.
આ વખતે નવી ટ્રાય કરીને તે not success રહ્યું,
ના ના, પાણી વાળા જ રહ્યા છે.
બાકી એમ કમ્પ્લીટ.
પાણી મેળ નથી પડતો.
ઓલી હાંસીમાં એકેમાં કે
આમ કરો ને જો તો પેલું આમ ભાગશે.
ભાગે છે તે પેલું બીજી લેતા આવું. હેલો તો તલ બળી ગયા, દાજી ગયા.
ચાલ જો બળી ગયા જો.
હા, કલર બ્રાઉન થઈ ગયો.
એમ તો હું કે તમે કે ફૂટે ફૂટે
મેં કે ફૂટ છે, મને એવું લાગ્યું તો ન ફૂટ્યા, તો તલ બાળ દીધા.
ના એ ખરખું ફેરવા.
પછી હવે આપણે મળીએ છીએ ડાયરેક્ટ સાંજે, કેમ કે ત્યાં સુધી આપણે ટાઈમ ન મળ્યો ને. અને હવે કરી નાખ્યા છે સંધ્યા આરતીના દીવાબત્તી અહીંયા બધી માતાજી ભગવાન બધી, અને દીવાની સાથે લાઇટ એ કરી દીધી છે, એટલે લાઇટ એ લબક ઝબક થાય છે. અને અહીંયા પાણી રીતે પપ્પાએ દીવા કર્યા છે અને અને પારસ બેસી ગયો છે અહીંયા વાળું કરવા, તો એનો એક વ્યૂ લઈ લઈએ. તો એ કરે છે વાળું. અને અહીંયા નીચે આપણે તુલસીનો ક્યારો છે, તો ત્યાં એ કરી દીધો છે દીવો. તુલસીનો ક્યારે દીવો કરવો ખાસ જરૂરી છે. અને સાથે છે નાળિયેરી, તો ત્યાં દીવો કરી દીધો. અને ત્યાર પછી આ ભાઈ આપણને બોલાવતા હતા, થોડી વાર ત્યાં મસ્તી કરવા માટે જતા રહ્યા. જતો તો હું દાદાએ પણ પાછો એ મળી ગયો, તો એની હારે થોડી વાર મસ્તી કરી. અને મમ્મી અહીંયા બાજરા રોટલા ઢીબે છે ચૂલે, એટલે અહીંયા બધા વાતો કરતા કરતા મજા આવે. તો અહીંયા બેઠા છીએ અને હું જાઉં છું હવે દાદાએ. તો ઘરેથી નીકળીએ એટલે કંઈક આવો વ્યૂ છે અને અંધારું ફૂલ થઈ ગયું છે, કેમ કે વાગી ગયા છે 8:15થી 8:30 જેવો ટાઈમ થઈ ગયો છે. તો આજે આપણા દાદાનું મંદિર, પાળાવાળા દાદા, સંઘા દાદાનું મંદિર, કુકડિયા પરિવારના, અને નાઇટ વિઝ્યુઅલ કંઈક આવો છે. દાદાનું મંદિર આવું દેખાય છે પાછળથી. આપણે જવાનું છે છેક આગળ, એટલે અહીંયાથી આપણે જતા રહીએ. હજી જાળી બાંધી નથી, જાળી બાંધે એટલે તો પછી આપણે આમ ફરીને આવવું પડશે. તો મંદિરનો આગળનો વ્યૂ કંઈક આવો છે અને લાઇટો થાય છે. ને પછી જો દાદાનું મંદિર આવું છે. મનો રવિવાર હોય તો આમ હોય, હે આમ હોય, આમ આવું બધું હું આમ હોય કે હે આ એવું કાંઈ ન હોય.
આ ચાલે.
રવિવાર હોય તો આખી પથારી પૂરેપૂરી ભરેલી છે ગોદડાથી ને દુલી શું છે, ધાબળા ને ગોદડા ને ચાદર ને હે અસ્ત વ્યસ્ત. અને મનુ વ્યસ્ત અત્યારે મોબાઈલમાં.
ઘડી કરતા પછી તાર મોબાઈલ લઈ જવાનો.
હું મોબાઈલ લઈને જાઉં છું રે વાડીએ. તો ચાલો આપણે જવાનું છે વાડીએ પપ્પાને ડ્રોપ કરવા માટે. તો હું જાઉં છું હવે વાડીએ. તાપણાની મોજ મોજ મોજ.
આંખો આમ ચમકતી નથી ને?
ના ના ચમકતી નથી, તું બિલાડી નથી ને. બિલાડીને ચમકે. હા
આવીને તારે એમાં થોડું પાણી છટકતો આવજે એમ.
એવો જો તાપવા બે ગયા ને તાપવાની મોજ લેવી છે. શિયાળો હોય એટલે તાપવું પડે. કચ્છના રણમાં નથી ગયા, અહીં બેઠા બેઠા તાપી છે. જો તાપણાની મોજ લેવી છે.
લીલા જણા હોય તો મજા આવે.
લીલા ચણા સિંગ ને બહુ મજા આવે કા. હાલો મિત્રો તાપવું હોય તો એમાં તાપવાની મોજ લેવી છે. અત્યારે બેઠા બેઠા થોડુંક તાપી લેવી, મજા આવે તાપતા તાપતા વાતો કરતા જઈ. આજ તો ફ્રી છે એટલે, નકર જો કે ટાઈમ મળે નહીં, આ તો થોડોક ટાઈમ છે એટલે. લોહી જામી ગયું છે. ઓગાળો ઓગાળો લોહીનું ઓગાળીશ. કેવું દેખાય છે? નહીં દેખાતું હોય, ફ્લેશ લાઇટ ચાલુ નથી ને એટલે. નાઇટ વિઝન છે ને તો કંઈક અલગ જ દેખાય છે.
અંધારું છે ને અહીં.